સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં પિતા પુત્રની જોડીએ વિદેશના વર્ક પરમિટ વિઝા અપાવવાના બહાને અનેક લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરી. છેતરપિંડી કરીને ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયેલા આરોપી પિતા પુત્રની ધરપકડ કરવા માટે સાબરકાંઠા પોલીસે ડીવાયએસપી હિંમતનગરની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરી, જે ટીમ દ્વારા બંને આરોપીઓ પિતા પુત્રને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી ઝડપી લેવામાં આવ્યા. હિંમતનગરમાં પિતા પુત્રની જોડીએ વર્ક પરમિટ વિઝા અપાવવાની આકર્ષક જાહેરાતો સોશિયલ મીડિયામાં દર્શાવી લાખોની છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ગત સપ્તાહે હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકમાં સિકંદર લોઢા અને તેના પુત્ર સમન લોઢા સહિત ત્રણ લોકો સામે બે અલગ અલગ પોલીસ ફરિયાદ છેતરપિંડીની દાખલ થઈ. સાથે જ સાબરકાંઠા પોલીસ દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવી. દેશભરના અનેક રાજ્યોમાંથી લોકો હિંમતનગરમાં પોલીસ મથકે એકઠા થઈ ન્યાયની માંગણી કરતા એસઆઈટીની રચના કરવામાં આવી. હિંમતનગર ડીવાયએસપી અતુલ પટેલની આગેવાનીમાં રચવામાં આવેલી એસઆઈટી દ્વારા તપાસ ધરવામાં આવતા કૌભાંડ આચરનાર પિતા પુત્રની ધરપકડ કરવા માટે સતત શોધખોળ કરવામાં આવી. આ દરમિયાન એસઆઈટી ટીમે પિતા પુત્ર સિકંદર અને સમન લોઢાને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી ઝડપી લીધા. સિકંદર લોઢા અને સમન લોઢાએ કાશ્મીર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યોના લોકોને પોતાની છેતરપિંડીનો શિકાર બનાવ્યા છે. અનેક લોકો પાસેથી લાખો રૂપિયા વિઝા પરમિટ માટેની રકમને બહારને એડવાન્સ લઈ લીધા. વિઝા નહીં મળતા તેને પાસપોર્ટ તેમની પાસે જમા રાખતા અનેક લોકોએ ઉઘરાણી કરી હતી, જેને લઈ ફોન બંધ કરી સિકંદર લોઢાને તેના પુત્ર સમન લોઢા ઓફિસ બંધ કરી ગુમ થઈ ગયા, જેને લઈ ભોગ બનનારાઓના ટોળા હિંમતનગરના રૂરલ પોલીસ મથકે એકઠા થયા. દેશભરમાંથી આવતા પીડિતોએ પોલીસને સતત રજૂઆત કરતા પ્રાથમિક તપાસ બાદ ફરિયાદ નોંધવામાં આવી, જે બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પોલીસ દ્વારા વિઝા કન્સલ્ટિંગ કંપનીમાં સિકંદર લોઢાની પત્ની પણ ડિરેક્ટર હોવાને લઈ તેની પણ ધરપકડ કરવા માટે કાર્યવાહી હાથ ધરી છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં 9 તારીખના રોજ વિદેશ મોકલવા બાબતના છેતરપિંડી અંગેનો ગુનો, બે ગુના દાખલ થયેલા છે. એ બંને ગુનામાં હાલ સુધીમાં કુલ 4 આરોપી અટક કરવામાં આવેલ છે અને કુલ 80,50,000 રૂપિયા જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે, જેમાં થાર ગાડી છે, ફોર્ચ્યુનર કાર છે, રોકડા રૂપિયા છે, પાસપોર્ટ ઘણા બધા રિકવર કરવામાં આવેલા છે, કબજે લેવામાં આવેલ છે. આ ગુનામાં મુખ્ય બે આરોપી છે, સિકંદર લોઢા તથા તેમનો દીકરો. એ બંનેને પ્રયાગરાજથી મળી આવતા ધરપકડ કરવામાં આવેલ છે અને 25 તારીખ સુધીના એ બંનેના રિમાન્ડ નામદાર કોર્ટમાંથી મેળવવામાં આવેલ છે. અગાઉ એક આરોપી હસીબને અટક કરવામાં આવેલો અને અત્યારે હાલ આ કંપનીમાં ડિરેક્ટર તરીકે સિકંદર લોઢાની પત્ની પણ સામેલ હોય, એનો પણ રોલ હોય, તેને પણ અટક કરવામાં આવેલ છે.
કેટલા ભોગ બનનારના નિવેદનો લેવામાં આવે છે અત્યાર સુધી?
હાલ સુધી બંને ફરિયાદમાં લગભગ 40થી 50 લોકો કે જે આ કામ માટે કામ સોંપેલું તેઓના નિવેદન મેળવવામાં આવેલ છે.
40 કરતા કે 50 કરતા વધુ લોકો આમાં ભોગ બન્યા હોય તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ?
અન્ય કોઈ પણ વ્યક્તિઓ સાથે આવું કંઈ બનાવ બન્યો હશે એવું જણાશે અને એ રજૂઆત માટે આવશે તો તેના માટે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
કયા કયા રાજ્યના લોકો હતા જે ભોગ બન્યા?
આમાં gujarat, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, અસમ, બિહાર એમ જુદા જુદા રાજ્યોના લોકો ભોગ બનેલ છે.
દીપક સિંહ રાઠોડનો રિપોર્ટ, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.